ઝાલોદ નગરના લીંબડી રોડ તરફ આવતા એક ખાનગી હોસ્પિટલની આગળ છૂટા હાથની મારામારી કરતા 4 ઇસમો વિરુદ્ધ ફરિયાદ નોંધાઈ. આજ તારીખ 15/3/2025 શનિવારના રોજ મળતી માહિતી અનુસાર ઝાલોદ નગરના જે એક ખાનગી હોસ્પિટલમાં એક વ્યક્તિ સારવાર માટે આવેલ હતો અને તેનું મરણ 14/3/2025ના રોજ રાત્રિના 5 કલાકે થયું હતું. જો કે તેની જાણ પરિવારને કરતા પરિવાર દ્વારા વિચાર કર્યા બાદ મરણ જનારના મૃતદેહને ઘરે લઈ જવાનો વિચાર કર્યો હતો અને ત્યારબાદ પણ કોઈ પણ મૃતદેહ લેવા ન આવતા યાદી આધારે મોડી રાત્રે જે પોલીસ સ્ટાફને સાથે હોસ્પિટલ પહોંચી અને જે તે ઘટનાની જાણ કરવામાં આવી હતી, ત્યાં મોટી સંખ્યામાં મરણ જનારના સગા સંબંધીઓ હોસ્પિટલ ખાતે આવ્યા હતા. તેઓ પૈકી કેટલાક વ્યક્તિઓ મરણ જનારનું મોત ડૉક્ટરની ભૂલના કારણે થયું હોવાનો આક્ષેપ કરીને લાશ સ્વીકારવાની ના પાડી હતી, તો કેટલાક વળતર પેટે અંતિમ વિધિ ખર્ચ માટે રકમ આપે તેવી ડૉક્ટરને રજૂઆત કરવામાં આવી હતી. ડૉક્ટર દ્વારા તેઓના સગા સંબંધીઓને બોલાવી અને તેઓ સ્પષ્ટ મંતવ્ય જણાવે તેવું કહેતા આ બંને મંતવ્યોવાળા તમામ વ્યક્તિઓ જેઓ કે હોસ્પિટલની બહાર જાહેર રોડ ઉપર અંદરો અંદર ચર્ચા કરતા મોડી રાત્રે જ તેઓ જે વચ્ચે કોઈપણ કારણસર ઉગ્ર બોલાચાલી શરૂ થતાં પોલીસ દ્વારા તેનો અવાજ સાંભળી અને હોસ્પિટલની બહાર આવી અને ટોળા પૈકી 4 જેટલા વ્યક્તિઓ જેઓ કે છૂટા હાથની મારામારી કરી રહ્યા હતા તેઓ સામે ફરિયાદ નોંધી હતી. જોકે પોલીસે ચારેય વ્યક્તિઓ વિરુદ્ધ વહેલી સવારે 2:45 ગુનો નોંધી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે.